સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના થેલેસેમિયા પીડિત બાળકો માટે શહેરની ખૂબ જાણીતી સેવા સંસ્થા વિવેકાનંદ યુથ ક્લબ, હરિહર સોસાયટી તેમજ અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના રાજકોટના સહયોગથી તેમજ જય જીતુલભાઈ કોટેચા, જે પોતે એક થેલેસેમિયા પીડિત યુવાન છે, દિવ્યાંગ છે, એના જન્મદિવસને નિમિત્ત બનાવીને જીતુલભાઈ કોટેચા, દીપાબેન કોટેચા, કોટેચા પરિવાર તેમજ કોટેચા પરિવારના કપિલભાઈ કોટેચાના સમગ્ર કોટેચા પરિવારે એવું નક્કી કર્યું કે આપણે આપણા ભગવાનની, ઠાકોરજીની ખૂબ દયા છે, આપણે આપણા બાળકની જન્મદિવસની ઉજવણી એક અલગ રીતે કરીએ. અને એમાં ખાસ કરીને થેલેસેમિયા, આપ સૌને ખ્યાલ જ છે કે થેલેસેમિયા એ લોહીની વારસાગત બીમારી છે. દર મહિને બે થી ત્રણ વાર લોહી ચડાવવું પડતું હોય છે. અનેક દવાઓ, અનેક ઇન્જેક્શન, મોંઘી મોંઘી સારવાર. એક આખો પરિવાર આપણે એમ કહી શકીએ કે ખૂબ આર્થિક રીતે, સામાજિક રીતે, માનસિક રીતે, સામાજિક રીતે ખુવાર થઈ જાય છે. મને કહેતા આનંદ છે કે રાજકોટના, સૌરાષ્ટ્રના તમામ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા, ડિજિટલ મીડિયાના પત્રકાર મિત્રોનો આ રોગની નાબૂદી તેમજ આ જે પીડિત બાળકો છે તેના પ્રત્યે ખૂબ સંવેદના હોય છે. ત્યારે આ જય જીતુલભાઈ કોટેચાના જન્મદિવસને નિમિત્ત બનાવીને તારીખ વીસ તારીખે હરિહર સોસાયટીના પણ સંપૂર્ણ સહયોગથી અને જીતુભાઈ કોટેચા પરિવારના સંપૂર્ણ આર્થિક સહયોગથી સંસ્થાઓ નિમિત્ત બની છે અને સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના જે થેલેસેમિયા પીડિત બાળકો છે તેના માટે એક મેગા મેડિકલ માર્ગદર્શન કેમ્પનું તેમજ સાથમાં આનંદોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હું અનુપમભાઈ દોશીને વાત કરીશ કે તેઓ વિશેષ વિગતો આપશે. આપણે જાણીને ખ્યાલ આવશે કે અહીંયા ઘણા ઘણા બધા થેલેસેમિયા પીડિત બાળકો પણ અહીંયા બધા ઉપસ્થિત છે. આ બધા બાળકો ના જય કે જે જેનો જન્મદિવસને નિમિત્ત બનાવીને આપણે આ આખું કાર્યક્રમનું આખું આયોજન કર્યું છે. પોતે વ્હીલચેર ઉપર છે એટલે આપણે તેને ત્યાં આપણે રાખ્યા છે. સાથે તેમના માતા છે દીપાબેન, જીતુલભાઈ કોટેચા અમારી સાથે બેઠા છે. કપિલભાઈ ખાસ પોરબંદરથી આ કાર્યક્રમ માટે અહીંયા આવ્યા છે. રવિ ધાનાણી જે થેલેસેમિયા પીડિત યુવાન છે અને હું અનુપમભાઈને વાત કરીશ કે આગળની વાત કરશે.
મેડિકલ માર્ગદર્શન કેમ્પ એટલા માટે કે બાળકોને અત્યારે નવી નવી સારવારની માહિતી મળે, નવી નવી સુવિધાઓ જે મેડિકલ ફેકલ્ટીમાં આવી છે એનું જ્ઞાન મળે અને સારામાં સારી સારવાર કઈ રીતે મળે એનું માર્ગદર્શન મળે. એટલા માટે અમદાવાદની ત્રિષા મલ્ટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડૉક્ટર નિસર્ગ ઠક્કર એ જાણીતા હેમેટોલોજીસ્ટ છે, એ રાજકોટ પધારવાના છે, એ બાળકોને માર્ગદર્શન આપશે. સાથે સાથે રાજકોટના doctor heart specialist doctor Rajesh Teli એ પણ હાર્ટ સંબંધી વિદ્યા માર્ગદર્શન આપશે બાળકોને. અને આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર કચ્છના બાળકો પણ જોડાય. દિવાળીના દિવસો છે, નજીક છે, દિવાળી ખૂબ ત્યારે નજીક છે, પણ અમારો પ્રયત્ન એવો છે કે સૌરાષ્ટ્ર કચ્છ, જામનગર, ભુજ, પોરબંદર, રાજકોટ સહિતના બાળકો આવે એવા અમારી લાગણી છે. એના માટેનું અમે આયોજન કર્યું છે. બાળકોમાં ખૂબ ઉત્સાહ છે. ઘણા વર્ષો પછી રાજકોટમાં આપણા ઘરે એક કેમ્પ થાય છે અને મને કહેતા આનંદ થાય છે કે આવા કેમ્પ ભવિષ્યમાં અમે રાજકોટ સહિત દરેક જિલ્લા મથકે આવા કેમ્પો થાય, સ્થાનિક સંસ્થાઓનું સંકલન સાધી આગામી દિવસોમાં દિવાળી પછી પોરબંદરમાં કપિલભાઈ કોટેચા બેઠા છે, હમણાં જ એને ખાતરી આપી કે પોરબંદરમાં આવો કેમ્પ અમે સરસ કરી દઈશું. આ રીતે અમારો યોજના છે. અમારી બસોથી વધુ બાળકો, અઢીસોથી વધુ બાળકો આમાં ઉપસ્થિત રહેશે. અમે દરેક બાળકોને ફોન કરશું, સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરશું, પત્ર દ્વારા માહિતી આપશું. જિલ્લા મથકે જે લોકો થેલેસેમિયાની પ્રવૃત્તિમાં કામ કરે છે એના આગેવાનોનો પણ સંપર્ક કરશું અને વધુને વધુ બાળકો આમાં જોડાય અને સારી એમને માહિતી મળે એવો અમારો પ્રયાસ રહેશે. એની સારવાર તો અત્યારે ઉપલબ્ધ નથી, પણ લગ્ન પહેલાં જે આપણે કુંડળી જોડે છે, ગ્રહ મેળવી છે, એના બદલે જો થેલેસેમિયા ટેસ્ટ કરવામાં આવે તો આવા બાળકો જન્મતા નથી. અમે સરકારમાં આ માટે રજૂઆત કરી છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં રજૂઆત કરેલી અને વિદ્યાર્થીઓ માટે ફરજિયાત ટેસ્ટ કર્યો હતો. સરકારે તાજેતરમાં જ ગયા ચોમાસુ સત્રમાં આ માટે બિલ પણ લાવવાના હતા, થેલેસેમિયા ટેસ્ટ ફરજિયાત, પણ પણ કોઈને કારણસર આ બિલ આવ્યું નથી. એટલે સરકારને પણ મારે વિનંતી કે વહેલી તકે આ બિલ લાવે, થેલેસેમિયા ટેસ્ટ ફરજિયાત કરે તો આ રોગ નવા જડતા અટકાવી શકાય.
કે આ રોગને અટકાવવા માટે એકમાત્ર ઉપાય છે કે થેલેસીમિયા માઇનરવાળા બાળકો, મેજરવાળા બાળકો ન જન્મે. બે થેલેસીમિયા માઇનોર જો લગ્ન કરે તો પચાસ ટકા ચાન્સ છે કે થેલેસીમિયા મેજર બાળક છે એ આવી શકે. સરકારને શ્રીને એક એવી વિનંતી છે કે થેલેસીમિયા ટેસ્ટ લગ્ન પહેલાં ફરજિયાત બનાવવામાં આવે. આ ઉપરાંત જે કોઈ ગાયનેકોલોજીસ્ટ છે એ એમના હોસ્પિટલે કોઈ સગર્ભા માતા આવે છે તો એમનો થેલેસીમિયા ટેસ્ટ છે ફરજિયાત કરાવવામાં આવે. મને કહેતા ખૂબ દુઃખ થાય છે કે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં આટલી બધી જાગૃતિ હોવા છતાં પણ થેલેસીમિયા મેજર બાળકો જન્મે છે, એનું પ્રમાણ છે વધવા માંડ્યું છે. તો ગાયનેકોલોજીસ્ટ દ્વારા પણ છે થેલેસીમિયા મેજર દર્દી ન જન્મે એની પણ છે એ એણે કાળજી રાખવી જોઈએ. એના માટે સગર્ભા માતાને થેલેસીમિયા ટેસ્ટ ફરજિયાત કરાવવો જોઈએ. લગ્ન પહેલાં ખાસ કરીને જે બાળકો સ્કૂલિંગમાં છે અથવા તો કોલેજમાં છે એમનો થેલેસીમિયા ટેસ્ટ છે ફરજિયાત થાય. જો આપણે આ કરશું તો જ આપણે ઝીરો ટોલરન્સ સુધી છે પહોંચી શકશું અને દુનિયાના ઘણા બધા દેશો આ ઝીરો ટોલરન્સ સુધી છે પહોંચ્યા છે અને થેલેસીમિયાને નાબૂદ કર્યું છે. આ ઉપરાંત મારી આપ સર્વને વિનંતી છે કે મોટાભાગના બાળકો છે એ સિવિલ હોસ્પિટલમાં બ્લડ ચડાવે છે, તો સિવિલ હોસ્પિટલમાં સરકાર દ્વારા ઘણી બધી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, તેમ છતાં થેલેસીમિયા દર્દીને જરૂરી એવી કેલ્ફર દવા અને ડેસ્ફેરાલ ઇન્જેક્શન છે એ સમયસર મળતા નથી. તો સરકારશ્રી દ્વારા દરેક સિવિલ હોસ્પિટલમાં આ બંને કેલ્ફર દવા અને ડેસ્ફેરાલ ઇન્જેક્શન છે એ પહોંચાડવામાં આવે તો થેલેસીમિયા મેજર દર્દીને ખૂબ સહાયતા રહેશે અને વધુને વધુ છે તંદુરસ્ત છે બની શકશે. એક તમને ઉદાહરણ આપું તો એક પેશન્ટ હોય, દાખલા તરીકે વીસ વર્ષનું પેશન્ટ હોય તો વીસ વર્ષના પેશન્ટને કેલ્ફર જો લેતો હોય તો એ પાંચથી છ ગોળી મિનિમમ એને જોઈએ. ડેસ્ફેરાલ ઇન્જેક્શન લેતો હોય તો એને મિનિમમ બેથી ત્રણ ઇન્જેક્શન લેવા જોઈએ. અને એક બીજી દવા છે જે સિવિલ હોસ્પિટલમાં આવે છે જે ડેફેરાસિરોક્સ છે, તો એ ત્રણથી ચાર લેવાની હોય છે.
આ ડેફેરાસિરોક્સ જે છે એ દરેક સિવિલ હોસ્પિટલમાં રેટ કોન્ટ્રાક્ટથી છે નિયમિત આવે છે, પણ ડેસ્ફેરાલ ઇન્જેક્શન અને કેલ્ફર દવાઓ છે આવતી નથી. તો આ બંને દવાઓની ઘટ છે એ લગભગ નેવુંથી સો ટકા સુધીની સિવિલ હોસ્પિટલમાં હોય છે. તો આ ઘટ છે પૂરવી જોઈએ અને સરકારે એના સંદર્ભમાં છે એ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.